નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના તાજા મગફળીના બજાર ભાવ વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજના તાજા બજાર ભાવ મળતા રહે. આજના મગફળીના બજાર ભાવ: જામનગર અગિયારસોથી તેરસો નેવું, જામજોધપુર અગિયારસોથી ચૌદસો એકોતેર, જામખંભાળિયા એક હજાર પચીસથી તેરસો પંચોતેર, રાજકોટ અગિયારસો દસથી ચૌદસો બાવન, જેતપુર આઠસો એકત્રીસથી ચૌદસો એક, જુનાગઢ એક હજારથી ચૌદસો પિસ્તાલીસ, ગોંડલ આઠસો અગિયારથી ચૌદસો એકસઠ, જસદણ અગિયારસો એંશીથી ચૌદસો પચાસ, હળવદ અગિયારસોથી તેરસો એકોતેર, બાબરા બારસો પચાસથી તેરસો સાઠ, અમરેલી અગિયારસોથી ચૌદસો સોળ, બોટાદ એક હજારથી બારસો એંસી, પાલીતાણા અગિયારસો એંશીથી તેરસો સાઠ, ભાવનગર બારસો અગિયારથી ચૌદસો પંચાવન, પાટણ અગિયારસો નવ્વાણુંથી બારસો એક, ડીસા બારસો એકાવનથી ચૌદસો પાસઠ, વિજાપુર અગિયારસો પચાસથી પંદરસો ઓગણસાઠ, ઈડર બારસો સિત્તેરથી ચૌદસો ત્રીસ, ખેડબ્રહ્મા અગિયારસોથી તેરસો વીસ.
જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.